નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, સરકારી કર્મચારી મિત્રો અને વરિષ્ઠ કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજ બપોરના પેન્શન સમાચારમાં વાત કરવાના છીએ. આજની તારીખ 3/2/2026. તો 10 વર્ષ બાદ પેન્શનરો અને સરકારી કર્મચારીઓના પેન્શનમાં થશે ધરખમ વધારો. તો મિત્રો, કેટલો વધારો થશે અને ક્યારે વધારો થશે, તો આજના વિડીયોમાં આપણે તે બાબતે ચર્ચા કરીશું. તો આજનો વીડિયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો વાત કરીએ ડીએ વધારો અપડેટ. સરકારી કર્મચારીઓ ઘણા સમયથી આઠમા પગાર પંચના અમલીકરણની રાહ જોઈ રહ્યા હતા. તો સાતમા પગાર પંચને 10 વર્ષ પૂર્ણ થયા છે, પરંતુ નવા પગાર પંચનો હજુ સુધી અમલ થયો નથી. તો આ દરમિયાન કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. તો સરકારે મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં વધારો કર્યો છે. તો આના પરિણામે કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થશે. તો ચાલો નીચે આપેલા સમાચારમાં વધુ વિગતો જોઈએ. ત્યારબાદ વાત કરીએ સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને વધતી જતી મોંઘવારીથી રાહત આપવા માટે સરકાર મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત આપે છે. તો આ બંને ભથ્થા વર્ષમાં બે વાર 6 મહિનાના અંતરાલ પર વધારવામાં આવે છે. તો હાલમાં દેશમાં 10 મિલિયનથી વધુ સરકારી કર્મચારીઓ સાતમા પગાર પંચ હેઠળ ડીએ અને ડીઆર લાભો મેળવી રહ્યા છે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો તેમના મોંઘવારી ભથ્થામાં નોંધપાત્ર વધારાની રાહ જોઈ રહ્યા છે, જે જાન્યુઆરી 2026માં લાગુ થશે. તો તાજેતરમાં એક મોટો સુધારો સામે આવ્યો છે. તો ડિસેમ્બર માટેનો All India Consumer Price Index Industrial Workers data બહાર પાડવામાં આવ્યો છે. તો જ્યાં સુધી નવું પગાર પંચ લાગુ ન થાય ત્યાં સુધી સરકારી કર્મચારીઓને સાતમા પગાર પંચના વધારાના લાભ મળતા રહેશે. તો જ્યારે નવું પગાર પંચ લાગુ થશે ત્યારે ડીએને મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે અને શૂન્ય પર ફરીથી રીસેટ કરવામાં આવશે. તો સૌથી પહેલાં વાત કરીએ નવેમ્બરના આંકડા શું કહે છે. તો શ્રમ અને રોજગાર મંત્રાલયે નવેમ્બર 2025 માટે All India Consumer Price Index એટલે કે AICPIIW જાહેર કર્યો છે, જે 148.2 પર પહોંચ્યો છે. તો આ ઇન્ડેક્સ દર 6 મહિને ડીએ અને ડીઆર નક્કી કરવા માટે આધાર તરીકે કામ કરે છે. તો નવેમ્બરના ડેટા સ્પષ્ટપણે દર્શાવે છે કે જાન્યુઆરી 2026થી મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં વધારો લગભગ નિશ્ચિત છે. ત્યારબાદ જોઈએ તો નવેમ્બર 2025 સુધીના ડેટાને આધારે 12 મહિનાનો સરેરાશ ઇન્ડેક્સ 59.93% પર પહોંચ્યો છે, જે આગામી 60%ની થ્રેશોલ્ડથી થોડો નીચે છે. તો પરિણામે ડિસેમ્બર 2025 ઇન્ડિકેશન સામાન્ય રીતે સ્તરે હોવાથી એવી અપેક્ષા રાખવામાં આવે છે કે ડીએ 60%ને વટાવી જશે. તો સરકાર હંમેશા પૂર્ણ સંખ્યામાં ડીએ જાહેર કરતી હોવાથી કર્મચારીઓના ઓછામાં ઓછા 2%નો વધારો મળવાની શક્યતા છે. તો આનો અર્થ એ થયો કે 58% ડીએ જાન્યુઆરી 2026થી વધીને 60% થઈ શકે છે. તો ખાસ કરીને મોંઘવારી ભથ્થું વધારવા માટેનું સૌથી અગત્યનું પરિબળ હોય તો તે એઆઈસીપીઆઈનો ડેટા છે, જે શ્રમ અને રોજગાર મંત્રાલયના જે શ્રમ બ્યુરો દ્વારા દર મહિનાની આખર તારીખે બહાર પડતો હોય છે. તો ડિસેમ્બર 2025નો જે ઇન્ડિકેશન છે, એટલે કે ડીએ સ્કોર છે, તે સામાન્ય સ્તર પર હોવાથી એવી અપેક્ષા રાખવામાં આવે છે કે આ વખતે ડીએ 60%ને વટાવી જશે. તો સરકાર હંમેશા પૂર્ણ સંખ્યામાં ડીએ જાહેર કરે છે, તેથી ઓછામાં ઓછો 2% વધારો મળવાની પણ શક્યતા છે. તો આનો અર્થ એ થયો કે 58% ડીએ જાન્યુઆરી 2026થી વધીને 60% થઈ શકે છે. ત્યારબાદ જોઈએ તો કર્મચારીઓને બાકી રકમ મળશે. તો નોંધનીય છે કે સાતમા પગાર પંચ 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થયું હતું અને આઠમું પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી અમલમાં હોવાનું માનવામાં આવે છે. તો આમ છતાં નવી ભલામણો લાગુ ન થાય ત્યાં સુધી જૂની સિસ્ટમ હેઠળ ડીએ અને ડીઆરમાં વધારો ચાલુ રહેશે. તો સરકારે છેલ્લે જુલાઈ 2025માં ડીએ 54%થી વધારીને 58% કર્યો હતો. તો જાન્યુઆરી 2026થી અમલમાં આવનારા નવા દરની સત્તાવાર જાહેરાત માર્ચ અથવા એપ્રિલ 2026માં થવાની ધારણા છે અને તે સમયે કર્મચારીઓ અને પેન્શનરો બાકી રકમ પણ ચૂકવવામાં આવશે. તો ખાસ કરીને જે મોંઘવારી ભથ્થું હાલમાં વધવાની શક્યતા છે, તેમાં 2%નો વધારો થવાની શક્યતા છે અને આઠમું પગાર પંચ ગમે ત્યારે લાગુ થાય તે 1 જાન્યુઆરી 2026થી વધેલા પગાર સાથે ત્યાં સુધીનું બાકી એરિયર્સ છે તે દરેક પેન્શનરોની કર્મચારીઓને ચૂકવવા પાત્ર થશે. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.